વડોદરા શહેરમાં રેસ્કો સર્કલ વિદ્યુત ભવનની બહાર ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિક સિટી કોર્પોરેશન લિમિટેડના એપેન્ડિક્સ કરેલ બેરોજગારોની ભરતી કરવામાં નથી જેને લઈને વડોદરાથી અને વડોદરા બહાર આવેલ કર્મચારીઓ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું ટીઆઝાદ કામૃત મહોત્સવ ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિક સિટી કોર્પોરેશન લિમિટેડ ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિક કોર્પોરેશન લિમિટેડે વિદ્યુત ઉત્પાદન કરતી સંસ્થા છે સંસ્થા દ્વારા તેના અસ્મિભૂત ઈંધણ દ્વારા ચાલતા વીજ મથકો તથા અક્ષય ઉર્જાના સ્ત્રોતો દ્વારા ગુજરાત રાજ્યની વીજ માંગને ઇલેક્ટ્રિસિટી બે હજાર તેવીસ તથા વિવિધ કાયદાઓને ધ્યાનમાં રાખી મેરિટ ડિસ્પેચના સિદ્ધાંતો અનુસરી વીજ ઉત્પાદન કરવાનું રહે છે વિવિધ પાવર સ્ટેશનો ખાતે કામની જરૂરિયાતને તથા આગામી વર્ષોમાં નિવૃત્તિથી ખાલી પડનાર જગ્યાઓને ધ્યાને લેતા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વિદ્યુત સહાયક વર્ગચાની અંદાજિત કુલ આઠસો જગ્યાઓ ભરવાનું આયોજન નીચે દર્શાવેલ છે એપ્રેન્ટિસોનું રજિસ્ટ્રેશન વિવિધ મથકોમાં વિવિધ ટ્રેડમાં એપ્રેન્ટિસોને તેઓની એપ્રેન્ટિસશીપ તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરેલ હશે અને એનસીવીટી પરીક્ષા પાસ કરેલ હશે તેઓને જે તે વીજ મથકમાં નિયત રજિસ્ટ્રેશન ફોર્મ અને દસ્તાવેજ પુરાવા સાથે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે સંદર્ભમાં સંસ્થા દ્વારા વર્તમાન પત્રોમાં જાહેર ખબર પ્રસિદ્ધ કરવામાં આવશે અને જાહેરાતના અનુસંધાને ભૂતપૂર્વ એપ્રેન્ટિસોએ જીએસઈસી એલની વેબસાઇટ પરથી નિયત ફોર્મ ડાઉનલોડ કરીને સાથેના જરૂરી દસ્તાવેજો અને નિયત ફોર્મ્સ ભરીને સંબંધિત પાવર સ્ટેશનમાં રજૂ કરશે વીજ હતા એચ આર વિભાગ દ્વારા વિગતોની ચકાસણી બાદ વડી કચેરી દ્વારા તે બી ઓનલાઈન નોંધણી સંદર્ભે લિંક આપવામાં આવશે તેમાં વિગતો ભરવાની રહેશે અમે બે હાજર બાવીસ માં જૂન માં અમારે એપ્રેન્ડિક્સ માટે ભરતીના ફોર્મ ભરવા માટે બોલાયા ફોર્મ ભરાયા પછી અમને ગોર ઘોર ફેરવે છે અમે સચિવાલયમાં અનુભાઈ દેસાઈને મળ્યા પછી ભૂપેન્દ્ર સાહેબને મળ્યા બધે અહીં બી આવીને ગયા પહેલા તો તમારે કોર્ટ મેટલ છે તમારે ગાંધીજી ઘર જવું પડશે અમને ઘોર ઘોર જ ફેરવે છે તમારે ના લેવા હોય તો અમને ફોર્મ શું કા ભરાયા શું કા જગાડ્યા અમને આટલા વર્ષ સુધી ઊંઘી રહેલા શું કગાડ્યા મેં બે 2009 માં એપ્રેન્ટિસ કરી છે બરોબર છે તમને ના લેવાના તો અમને શું કઈ ફોર્મ ભરાયા અમારા પંદર પંદર 20 20000 રૂપિયા અમને ખર્ચો કરાય કે આગળ ડોક્યુમેન્ટમાં અહીં દોડા નહીં આવે તો અમે અહીં જ બેસીશું અહીં જ રહીશું અમે રોજગાર છે અમા જો પૈસા નથી રોજ કઈ પૈસા લઈએ અમારે કઈ બોલાવે અહી બોલાવે અમાર જો પૈસા હોવા જોઈએ ને

જેટલા થર્મલ પાવર સ્ટેશનો છે ગુજરાતમાં વીજળી ઉત્પન્ન કરતા એ તમામ પાવર સ્ટેશનોના એપ્રેન્ડિસમાં અમે અહીંયા ભેગા થયા છે અમારી પાસે જૂન બાવીસમાં આ ભરતી હેઠળ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવેલ ત્યારબાદ અમે વખતો વખત ચેક મુખ્યમંત્રી આપણા ઉર્જામંત્રી ધારાસભ્યો દરેક જગ્યાએ અમે રજૂઆતો કરી છેક સચિવાલય પણ અમે જઈ આવ્યા પણ કોઈ જ વ્યવસ્થિત જવાબ આપતા નથી અમારી એક જ માંગણી છે અમને સૌને નોકરી આપો અમારી ઘણા ઉમેદવારની ઉંમર પણ ભયમર્યાદાનો પ્રશ્ન પણ ઊભો થાય છે અમારી એક જ માંગી છે બધાને નોકરીની તક આપો અમે સૌ એપ્રેન્ટિસશીપ કરેલા છે અમે સૌ એપ્રેન્ટિસશીપ ત્યાં કરેલી છે અમને ત્યાંનો અનુભવ છે તો અમને નોકરી આપે એક જ અમારી માંગણી છે તો અમે અહીંયા ભૂખ હતા અમે અહીંયા આંદોલન કરીશું સમગ્ર ગુજરાતમાં ગાંધીનગર અમદાવાદ ધુવાણા કદાણા વણાકબોરી ઉત્તરાયણ સમગ્ર જેટલા જેટલા પાવર સ્ટેશનો છે ત્યાંથી ઉમેદવારો આવેલા છે અમે ખંભાત થી આવ્યા છે ધર્મેશભાઈ પ્રજાપતિ